તો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો હું જ્યાં હટાણે વાવવા જવાર વાવવી તે અમારો પાડોશી છે એક, એને જ વાવવી જવાર. તો હું જ્યાં હટાણે જવાર વાવવા ને જો આ પીડ્યું આપણું ટ્રેક્ટર અહીંયા જ્યાં રહ્યું, આ ટ્રેક્ટર તૈયાર જ છે આપણું. ને હું જ્યાં જ વાવવા ને એ વાવવાની છે. જોવા જ્યાં ખોડિયાર મંદિર દેખાય ને એને આખો રાજો ટ્રેક્ટર પીડ્યું ના વાવવાની છે. તો હું જ્યાં હે વટાણે વાવવા. તો એવું હે ને જવાર વવાઈ ગઈ ને હું જ્યાં ઘેર જ્યાં પૂગવા આવ્યો, થોડોક સેટો હે હતા પાવડા હાંકવા પાછો જ્યાં જૂની વાડીએ પાવડા બીજી ફેર હાંકવાના હે. તો મજૂરના વેણે હે જટે માંડવી અટાણા, તો એવું થોડીક રહે છે, બીજી ફેર હાકે નાખા. હું હે ને એક બીજા આ પંખીનું કહેતો હતો કે આ પંખી હજુ ખરે કંઈક નવીન આવ્યું, પણ એને ખબર નથી એનું નામ કામ હોય. તો કોઈને ખબર હોય તો કમેન્ટ કરી દો જરાક કે આનું નામ કામ હોય. ને હું આ કાં પાવડા જ્યાં એટલે આક્યા એક ઉથલ વર્યો, આ જે બાકી છે. ને જ્યાં હે ને અમારા માણસો વેણે માંડવી હજે જારિયા.
તો એ વીણે લઈએ એટલે હાંકવાના હે. એ વીણે લઈએ ત્યાં સુધીમાં હું ના પૂગે જા, તો બપોર પછી લગભગ હાંકવા જાય ઓલી કરા. ને આ જવાર છે, એવડી એવડી થઈ ગઈ. આ કોરા થોડીક નબળેરી છે, બાકી ઓલી કોર તો આખી કડી કડી આવે ગઈ. તો પારસ આ બેઠો બેઠો છે ને માંડવી ફોલે. જો એટલી એટલી ફોલે એની.
બે દી થયા, બે દી થયા.
કેટલા દી?
બોલો, આ ત્રીજો દી હે.
બે દી થયા ફોલે. હા, કામ તારે કરવું હું કામ એનું?
માંડવી પાક ખાવો, માંડવી પાક ખાવો.
હા, તને આવડે બનાવતા?
નહીં,
તો
મારા કાકી છે ને એ બનાવી દે.
જો એટલી ફોલે
હજી અંદર પડી બી
ને એક એક થાળી તો ફોલે લીધી એની,
હલો હલ ભરી દીધા.
ને આ બીજી થાળી છે, જો એટલી ફોલી.
પછી કાકીને પૂછી લેજે કે તમારે જોઈએ તો હું ફોલતા બીજી.
હા, તું ફોન કર લે એને, તમારે તમારે જોઈએ તો એને બરાબર ફોલાઈ જાય.
તું ફોન કરીને પૂછ દીજે. હા,
જો પારસ આ પાણી વારે જો ભાઈ પારસભાઈ,
બોલો.
મારે હે ને જવું નવી આંકવા, પણ હવે અટાણે જ્યાં કે ન જ્યાં એ ગેરંટી નથી.
જવાનું જ છે.
પાકું ને જવાનું જ છે નહીં.
ના ના, જવાનું જ છે. જાકે ના જાય ન હાલે ને, જવાનું જ છે.
જો નવી જોડે લીધા ને કંઈ ગેરંટી નથી ભાઈ.
ગેરંટી ને હો, ફૂલ ગેરંટી. જવાનું છે. આ બેહવું ને
જો પારસ કુસો કાઢે,
કામ કરો કામ, અમે સવારના કરીએ.
પારે છોકરો કામનો.
જવાનું કે ન ગેરંટી એટલે ગેરંટી હે સો ટકાની કેવી ને.
ના ના, આજ ગેરંટી નથી, આગળ જ્યાં કે ન જાય. તો અટાણે હે ને નારિયેળ પીવાનો વિચાર છે. જો આ હે મસ્તી ન થઈ ગઈ, બરાયામાં થઈ ગઈ હે, એવડી લૂંગ હે મોટી ને મોટી. તો
એક મારા હાટું તોડવાનું હે,
પારસ તારો કામ વિચાર છે, પીવું કે નથી પીવું?
એક મારા હાટું તું પી તો મારા હાટું તોડવાનું હે.
તારે પીવું?
હા, આ દેખાડ તો આમાં રાયણું આવ્યું ઈ તો જો ઢગલ્યો.
કામ રેણું
હું પાણી કાઢા દે.
મને જ નથી દેખાતું.
ઈ ફાલ આવ્યો.
ઓય ફાલ આવ્યો હજે તો.
હા, એ ફાલ દેખાય
જે આમાં ફાલ આવે ગોરાણીઓમાં જ્યાં રહ્યો.
આવી છે એટલે ઢગલો આવી છે.
હા, એ તું પાણી કાઢે ને કાંઈ એમ
હમણાં પાણી કાઢીએ ને લાવે.
એટલે.
આ ઝીણકીમાં આવ્યો જો લેવડી ખેતા જોતામાં આવ્યો છે.
ને આ હે તાળી
જેવામાં રાયણું આવ્યું દેખાય હાર્યું.
કા
જા રહ્યો.
હા, જો રેણ્યો આવ્યો, પણ સૂરજ આવે તે નહીં દેખાય. જા રહ્યા જા રહ્યા,
આ એક હે ને વા ઉપર હે, તડકો આવે હમો.
સૂરજ આવે ને આથી જ્યાંથી સાંભો. જો સનસેટ હજી નથી થયો.
એ સનસેટ નથી થયો.
ને એક તાળી હજી આ હે, ને આ હે પેરુડી, પાછી એક રાણી આ હે.
તમારે બધાને પેર ખાવા હોય તો આવજો,
હા, જો પારસ કહે કે બસ એને તમારે પેર ખાવા હોય
તો આવજો, પેર આવે તાર, પણ દાંતની કોઈ ગેરંટી નહીં.
તો પુગાવી. <laughs> દાંતોને ગેરંટી નહીં રીએ કે ભંગે પડે.
તું ચીકુ દેખાડ્યા જતા આવ્યા તો ચાર ચાર પાંચ પાંચ ભેગા.
ભાઈ ભાઈ, વાહ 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 વાહ.
જવા લે લુંખા ને લુંખા.
જો આમાં હે ને ચીકુ એટલા હે જ્યાં હે ચીકુ જ દેખાય. એવું હે શિયાર ચીકુડીઓ અહીં નહીં હેઠ વાં સુધી જો ફૂકણી પડે ને ના સુધી. ને આ હે ખાટી આંબલી, એમાં હે કાતરા હતા. ને આ નારિયેળીમાં હે ને હજી નથી આવ્યા, એક બે એકાદી લુંગ આવી, પણ એ જે નાના હે જ હરિયા. ને પાણી આ પી ગયું હજે.
ઓરે ઓરે એક વસ્તુ દેખાડે.
કાં હે
હા, એ તો દેખાડે
ડૉક્ટર આવે જો અહીં નહીં આવે.
આપણે જરા.
ના ના, આપણે ઘેર નથી આવતો.
જો માલદેવભાઈ કવાય તો આવ્યા.
જો આ માલદેવા કઈ હે ને કબાઈ આવી. હા
કઈ પણ તમારે રોગ થાય તો એના માટે કવાય સારી.
હા ભાઈ ભાઈ, તું કાયમથી કાયમ હોશિયાર થતો જા,
તો પછી
નકર એટલી હોશિયાર નહોતો. કાયમથી કાયમ એવું હોશિયાર થતો જાય મારા ભેગો રે રે.
તારા ભેગો ન થતો હો ભાઈ, તમે તો મને બગાડો.
ઓહો, આ ધોરિયામાંથી હે ને પાણી આકોરાઈ પણ નીકળે. જો આ એટલો ગ્યારો પીએ ગયો,
એનું કઈ કરવું જો હો.
એમાં કંઈક ઢેફા કે નાખે દે આડા,
નાખ્યા ન ખરી યાર,
પછી એને દબાવવા પડે, એ ન હાલે. આ નાખે જો આ પારે છે, આ ઢેફા નાખે
તો દબાઈ ગયા મીણ ભેગી થઈ.
જો હાલ્યો, એ ન હાલે.
આ હલતા ને એટલું મારી આગળ કાં વાન દબાવવાનું, કાં જાવું મારે? લે, દહક ઠેકાણેથી પાણી નીકળે, પછી નથી દબાવ્યા નવી ને.
ત્યાં દબાવવા પડે, હેરખ્યાં દબાવવાનો એ ન હાલે. જો આખા ટેમ્પલી કેવી મસ્તી થઈ ગઈ અહીંયા સીધે સીધું થડ. તો અટાણે હે ને મારે નવી આંકવા જવાનો વિચાર છે નહીં જરાય, કારણ કે મને કહું
જવાનું છે તારી જવાનું જ છે.
અટાણે મારો નથી વિચાર, કાલે જ અમે અટાણે નવી આંકવાનો જ્યાં તો હાલે. વહેલું ઉઠવું જોઈએ કહું. પરસ પેલું કાઢવો ડાટો આ ધોરિયામાં આવે
એ ચાલુ તો હે.
એ પીએ ગો ને આવ્યો તો નથી કાઢવો હજી. અમે આમ ફીરે પણ એ કેમેરામાં નથી આવતી. તો હે ને જે આ બીજા આંબામાં પણ ફાલ આવે ગો, જ્યાં દેખાય અહીંયા એક આ આંબામાં આવ્યો ને એક આવ્યો જે આ આંબામાં. એ તમે તમને દેખાડ્યો તો પહેલાં એક બે દિવસ ગયા એને તા. આ બે આંબામાં અટાણે આવ્યો, હજી એ ત્યાં બાકી છે જાજા બધા આંબા. અહીં નહીં જો એક ઓલો આંબો છે, પછી એક આ છે, હજી એક એના મેરા છે, પાછા બે આ છે, પછી આ ઓલી મોટી મોટી લીંબુડી થાય એ છે, સંતરા જેવડા લીંબુ થાય એ, ને પાછા બે આંબા આ છે, ને એક આંબો આજે ઘર ઘરની અંદર છે જે એ દેખાય અહીંયા ઉપર જા રહ્યો એક આ આંબો. આમાં આવે કે ન આવે એ જોવાનું છે. બાકી એક આંબો જે આ છે અમારે એમાં છે લગભગ ચાલીસ પચાસ આંબા છે અટાણે, પણ હજી બીજા બધા ઝીણકા છે ને આ એટલા જ છે જો ખાવાના આમાં આવે એટલામાં. જો ઓલા દેખાય છે યારી એક આ એક આ ને એક આ તો બે હજે ઘરને પસવાડે છે. આ જો આખી લાઈન છે આંબાઓની આથી અહીં નહીં નહીં ઠેઠ જ્યાં સુધી. આ છેલ્લો આંબો છે. પારસભાઈ ઊભા.
હા, હે છે લાઈન.
હા હા એ જે છે પણ ઝીણકી છે.
એ મેં વાવ્યા હતા પણ હજી બહુ મોટા નથી થતા, વધતા જ નથી. જ્યાં આજે છે ને એવડ્યા ને એવડ્યા છે,
પાણી પીવરાય તો વધે, નહીં વધે.
વધતા જ નથી. માંથી પવન આવ્યા રાખે ને જ્યાં દરવાજેથી. ને આંબાવને જોઈએ ઓઢર, પારસભાઈ આંબાવને છે ને ઓઢર જોઈએ તો વધે.
હોઠાને નહીં કઈ લેવા દેવા.
તો હવે ને ઝાડમાં પીએ ગા તે હું જ્યાં હટાણે મોટર બંધ કરવા ને થોડોક સપોર્ટ આપો વધારે. હજી સાડા ચાર હોય ને ત્યાં સબસ્ક્રાઈબર, તો બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને કમેન્ટ કરજો ભેગે ભેગે કાંથી તમે વિડીયો જોવો એ. તો એવું હું પૂગે ગયો ને મોટર બંધ કરી દે. જો આથી હે ને મોટર બંધ કરવાની છે, આ ફ્યુઝ કાઢી લેવાના. તો મોટર બંધ થઈ ગઈ હવે. એ આ વાવીથી જ આવતું હતું. ને આ અમારું ચપટેશન છે, એમાં વહેલા સડે ગયા બધામાં. ને આમાં જવાર વાવી પડોશી. ને આ છે આખી વાડી અમારી. પટાણે સૂરજ આવે તે દેખાય છે નહીં બહુ, બે આસોપાલવની વચમાં સૂરજ છે, જ્યાંથી દેખાય. પેલું આસોપાલવ છે એણે વચમાં લઈ લીધું, તો આથી દેખાય આખી વાડી. કોકનું ડ્રોન કે જડાઈ જાય ને તો એક દી આખો ઉપરથી વિડીયો લેવો, પણ કોઈનું ડ્રોન હાથમાં આવતું નથી.